આદિવાસી સમાજના મુખ્ય જે જ્ઞાતિ છે એને ડામોર કહેવામાં આવે, હજારી ડામોર. હવે એ ડામોરોનું રાજપાટ હતું આપણે ખેડાની અંદર ધોળકા ધૂની, ત્યાં એમનો વસવાટ હતો. આ ઇતિહાસની વાત, ત્યાં વસવાટ હતો. ધીરે ધીરે એ લોકો ત્યાં પોતાની જીવનશૈલી શાંતિથી જીવતા હતા. પણ હવે આપણો પરિવાર ધીરે ધીરે વધે, બે ભાઈ, પાંચ ભાઈ, 10 ભાઈ, કાકા કુટુંબ વધે, તો એમાં અમુક સારા પણ હોય, અમુક તોફાની પણ હોય. તો આ રીતે ધીરે ધીરે એમનું પરિસ્થિતિ વિકાસ થતો ગયો. તો આખા વિસ્તારની અંદર એ લોકો ત્યાં વસવાટ કરતા, પણ સાથે એમનું આજુબાજુના વિસ્તાર પર કંટ્રોલ પાવર પણ વધારે હતો. પોતાનો પરિવાર લઈ, ગાડા બળદ ગાડા લઈ અને પોતાની પરિવારોની સાથે મધ્યપ્રદેશ ધારની ધરતીની અંદર ત્યાં સ્થાયી થયા. અત્યારે પણ ત્યાં ધારની ધરતીમાં એ જગ્યા અવેલેબલ છે. ધારમાં ગયા, ત્યાં વસવાટ કર્યો અને ત્યાં ખૂબ સરસ રીતે ત્યાં પણ વસ્યા રાજા ભોજની નગરીમાં. અને ત્યાં પણ ધીરે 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 તોફાની હતા, હોશિયાર બી હતા, પોતાની રીતે સરસ રીતે જીવતા હતા અને જાતના શિકારી હતા, જાતના જન્મે શિકારી હતા, એટલે તોફાની તો હતા જ. તો ત્યાં જઈને એ લોકો વસવાટ કર્યો અને ધીરે ધીરે ત્યાં વસ્યા ધારની ધરતીમાં. અને ત્યાં પણ વર્ષો વીતતા ગયા અને ધીરે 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 પછી ત્યાં પણ એમનો કબજો થયો અને વધારે સમાજની સાથે ત્યાંના વિસ્તારની અંદર રાજપાટ મેળવવા માટે કોશિશ કરતા ગયા. રાજપાટ તો એમની પાસે ટૂંકમાં ત્યાં સ્થાયી થયા એટલે એ લોકો જ ચલાવતા. પછી વિશે ધારની ધરતીની અંદર એવી સૂચના કરવામાં કે ભાઈ આ લોકોને ગમે એમ કરીને પાછા પાડવા પડશે, બાકી આ લોકો અન્ય સમાજનો વંશ વેલો રહેવા દે નહીં. તો એ લોકોને પછી જીવતા છણી દેવામાં આવ્યા, જીવતા ચણવામાં આવ્યા. હવે એની અંદર જે અત્યારે આદિવાસી સમાજનો એને ભગવાન ગણો તો કે એને ઈશ્વર ગણો યા એને દેવ ગણો, હવે એ જે વ્યક્તિ હતા જેનું નામ છે, એની જે લેડીઝ હતી એનું નામ છે રાણી મોકેલ, અને દેવ હતા એ સિદમી ડામોર, જે વડવાઓનો જ્યાંથી વંશ વેલો ચાલુ આવે છે, સિદમી ડામોર જે દેવ હતો અને રાણી મોકેલ એની ધર્મપત્ની હતી.
સિદમી ડામોર.
હવે આ લોકો બાકી બધાને ચણી દેવામાં આવ્યા, માત્ર બે જ લોકો બચ્યા. હવે આ લોકોને અને શંકર ભગવાનને, શિવજીને પહેલેથી નાતો હતો.
આસ્થાનું અને બધી રીતે. હવે શંકર ભગવાનને અહીંયા ખબર પડી, શંકર ભગવાન અને પાર્વતી માતાને, કે ભાઈ ધારની ધરતીની અંદર હવે બહુ હોબાળો થઈ ગયો છે, હાહાકાર મચી ગયો છે અને ત્યાં જે આદિવાસીઓ છે, જે સિદમી ડામોર છે, એનું આખું વંશ ખતમ થઈ જવાનું છે, તો કંઈક કરીને પણ આપણે આને બચાવવાનું. તો એ લોકો શંકર ભગવાન અને પાર્વતી માતા વેશ પલટો કરે છે અને હરણ અને હરણીના વેશની અંદર ત્યાં એમને લેવા જાય છે અને ત્યાં લેવા જાય છે અને હરણ હરણીના વેશની અંદર એમને ત્યાંથી લેવા જાય છે. ત્યારે સિદમી ડામોર પોતાની કઈ બી કાર્યકાળની અંદર જે કામ કરતો હોય છે અને જે રાણી મોકલેલ હોય છે, ત્યારે કુવાળી એટલે કે વેહરા, દેશી ભાષામાં વેરો કે આમ ખોદી અને ત્યાંથી પાણી ભરવા જાય છે ગામડાની અંદર, ઉત્તરની અંદર ત્યાં પાણી ભરવા જાય છે. હવે પાણી ભરવા જાય છે ત્યારે આ હરણ અને હરણી ત્યાં પહોંચે છે અને પેલાનું પાણી સાફ કરે છે, ઉલેચીને ભરે છે અને ફરી પેલા એને માટીને પાડી આલે છે, ત્યાં રમત રમાય છે. હવે આ કરતાં આને મોડું થઈ જાય છે, એટલે મોડું થાય છે, પછી પાણી લઈને જાય છે, સમય મર્યાદાથી વધી જાય છે. અને સિદમી ડામોર પૂછે છે પોતાની પત્નીને કે ભાઈ, આટલું મોડું કેમ થયું, કેમ તું અત્યાર સુધી ત્યાં રોકાઈ? એટલે એની આખી હકીકત જણાવે છે કે ભાઈ, હું મારી રીતે સાચી છું, હું પાણી ભરવા ગઈ હતી, પણ ત્યાં હણુલો અને હણુલી, આ દેશી શબ્દો છે અહીંયાના, હણુલો અને હણુલી, હરણ અને હરણી એવા બે રૂપ ધારણ કરીને કોઈ જાનવર આવેલા છે, જનાવર આવેલા છે અને એ મારો વારંવાર મારી જે કુવાળી છે એને દુર્વી આલે છે, એટલે હું જલ્દી પાણી ભરીને આવી શકી નથી. તો પેલો એમ કહે છે કે ભાઈ, ખરેખર કોણ છે, મારે જોવું છે, આ મારા ઇલાકાની અંદર આટલું તો શક્તિશાળી જાનવર કોણ છે? કેમ કે આ સિદમી ડામોર પણ બહુ શક્તિશાળી છે. એટલે જાય છે બંને, એને બતાવે છે રાણી મોકેલ, અને એ હરણ અને હરણી બંને જેમ પેલા આવે છે એમ પેલા આગળ ચાલતા જાય છે. પેલા એને પકડવા કોશિશ માં જઈ અને અમને ત્યાંથી લાવે છે. હવે ધીરે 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 લઈને આવે છે અને રતન મહાલની અંદર ત્રણ ગામો છે, ભુવેરો, પીપરગોટા, અલિન્દ્રા અને મોરાયો અને કુબેરો, પાંચ ગામો છે. બે ગામો વસ્તી વિહોણા છે અને ત્રણ ગામો વસ્તીવાળા છે હાલમાં. હવે ત્યાં અલિન્દ્રા કરીને ગામ છે, ત્યાં આવતા નાઇટ થઈ જાય છે, અંધારું પડી જાય છે. ત્યાં સુહિયુનો ઝાંપો કરીને એક એ પોઈન્ટ છે, એની જગ્યા છે, ત્યાં આવતા એમને નાઇટ રોકાણ કરવું પડે છે અલિન્દ્રા ગામની અંદર. અને ત્યાં આવી અને નાઇટ રોકાણ કરે છે આ હરણ, હરણી અને પોતે સિદમી ડામોરને રાણી મોકેલ. હવે એ લોકો ત્યાં રોકાય છે, ત્યાં રોકાય છે અને ત્યાં એમને રાણી અને સિદમી ડામોર અને રાણી મોકેલને ત્યાં ચાલે છે. અને આગળ જતાં એક ભુવેરો ગામ છે અને ભુવેરો ગામની અંદર એક મહુડાનું ઝાડ છે, દેશી ભાષામાં એને મહુડી કહેવાય અને કુવાણી મહુડી કહેવાય છે. આપણે જે છોકરાનો જન્મ આપે ત્યારે જે પેલી પાયો બધી એને કુવાણી ત્યાં બારે સમજી શકતા છે. હવે ત્યાં સુવાણી મહુડી છે અને ત્યાં આવતા એમના બે બાળકોનો જન્મ થાય છે. એ બે દેવ છે, કુંવારા દેવ છે. અને પછી એ આખો રતનમહાલનો વિસ્તાર ત્યાં એમને સોંપવામાં આવે છે અને એ લોકો રાજી ખુશીથી રહે છે. અને આ એના પછી જે બધી જાતો છે, મેન સિદમી ડામોર છે, એના પછી આ પેટા જાતો છે. એટલે આવો ત્યાં હાલમાં ઇતિહાસ છે. અત્યારે મેં સાત સાત જે જે પોઈન્ટ હતો ત્યાં અમે એના દેવના ઘોડા બેસા. કાળે ઉનાળે મે મહિનાની અંદર, એપ્રિલ મહિનાની અંદર ત્યાં એક જગ્યા એવી છે, તમે એકની મોટર નાખો અને પાણી આપણે બોરમાંથી કાઢીએ, પેલું ત્યાં ડાયરેક્ટ પાણી પડે છે.
ઝરણિયાનું પાણી, ઝરણિયાનું
એવો ધરો છે, ઝરણિયાનું પાણી કહેવાય છે. એટલે આવી ત્યાં ઘણી બધી સંસ્કૃતિ છે. બીજી એક સંસ્કૃતિ ત્યાં એવી છે કે જ્યાં અખાત્રીજના અગાઉના દિવસે ત્યાંના પૂજારીઓ 7 દિવસથી ખાટલે ના સૂવે, લેડીઝ પરિવારથી છેટા રહે, સંયમ નિયમ ટૂંકમાં રાખે, પોતે પોતાનું રાંધેલું ખાય, ઘર બહાર રહે, ઘરની અંદર ના આવે, પૂજા વિધિ કરે, દેવની આસ્થા રાખે. અને એક જગ્યા એવી છે ભીત જેવું, ત્યાં તમામ પ્રકારના અનાજનો લોટ ઓટોમેટિક ત્યાં ફરે છે, ઢગલી થઈ જાય દરેક અનાજની. એના પરથી એવું નક્કી થાય કે જે અનાજની ઢગલી મોટી હોય એ વર્ષે એનું અનાજ વધારે પાકે. આવી ત્યાં લોકવાયકા નથી પણ સત્ય ઘટનાઓ છે. બીજું કે છેલ્લે શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં પૂજારી ઉપરના ટોચે શિવલિંગ ઉપર જે એક માટલીની અંદર કે દેગડાની અંદર પાણી ભરીને વચ્ચોવચ્ચ રેડવામાં આવે, જે દિશા તરફ પાણી વધારે ઉતરે એ દિશામાં વરસાદ એ વર્ષે વધારે આવે. આવી ત્યાં સત્ય હકીકત ઘટનાઓ છે. એવા તો અનેક પોઈન્ટ રતનમહાલની અંદર છે. એવી આ સુંદર જગ્યા છે.